નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચાર ચાર બે હજાર ચોવીસ વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસોથી ઊંચો ભાવ પાંચસો ને વીસ રૂપિયા, ચણા એક હજાર ત્રીસથી અગિયારસો બેતાલીસ, બાજરો ત્રણસો ત્રીસથી ચારસો બોતેર, તુવેરની વાત કરીએ તો અઢારસોથી બાવીસો ને અઠ્ઠાવન, અડદ તેરસોથી ઓગણીસો રૂપિયા, મગ ઘઉં ટુકડા ચારસો પચીસથી પાંચસો બેતાલીસ, મગફળી જાડી એક હજાર પચાસથી બારસો છન્નું, ધાણા બારસો પચાસથી પંદરસો અડસઠ, સોયાબીન આઠસો પચીસથી નવસો ને સાત, તલ બે હજાર પંચ્યાસીથી ચોવીસો ને છોતેર. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ત્રણસો સાઠથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને દસ રૂપિયા, જુવાર ચારસો પચાસથી આઠસો છત્રીસ, મેથી આઠસોથી એક હજાર છોતેર, મગ પંદરસોથી અઢારસો એંસી, તલકાળા અઠ્ઠાવીસો નેવુંથી અઠ્ઠાવીસો નેવું. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજારથી ઊંચો ભાવ સોળસો રૂપિયા, મગ સાતસો પંચોતેરથી બારસો રૂપિયા, અડદ તેરસોથી ચૌદસો ને દસ, ઘઉં ચારસો પચાસથી પાંચસો ને છવ્વીસ, ચણા એક હજારથી બારસો રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી બારસો ને વીસ, મગફળી જાડી એક હજારથી બારસો પાંત્રીસ. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને પિસ્તાલીસ રૂપિયા, એરંડા એક હજાર પચાસથી અગિયારસો એકત્રીસ, અજમો એકવીસોથી છત્રીસો ને પંચાવન, તલ બાવીસો નેવુંથી સિત્તાવીસો એક્યાસી. તુવેરની વાત કરીએ તો સોળસો રૂપિયાથી બે હજાર ને ચાલીસ રૂપિયા, રાયડો આઠસોથી નવસો એંસી, લસણની વાત કરીએ તો સાતસોથી બે હજાર નવસો ને પાંચ રૂપિયા, ધાણા એક હજારથી સોળસો ને પચાસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને સિત્તેર રૂપિયા, તલ સફેદ સોળસોથી પચીસો ને પચીસ, તલ કાળા બે હજારથી ત્રેવીસો ને ચાલીસ, ઘઉં ત્રણસો પાંત્રીસથી પાંચસો પંચોતેર, ઘઉં ટુકડા ત્રણસો પચાસથી છસો ને દસ, ચણા એક હજાર સાઠથી અગિયારસો સોળ, વાલ એક હજારથી પંદરસો રૂપિયા, અડદ તેરસો સાઠથી તેરસો સાઠ, મરચાં એક હજારથી ચાર હજાર ને બસો રૂપિયા, સોયાબીન સાતસો એંસીથી આઠસો ને છપ્પન.
તુવેરની વાત કરીએ તો તેરસોથી બે હજાર ને વીસ રૂપિયા, ધાણા એક હજારથી સોળસો એકાવન, મગફળી જાડી એક હજારથી તેરસો ને પચીસ. લસણની વાત કરીએ તો અગિયારસો પચાસથી અગિયારસો ને પચાસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને ચાર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો એકથી સાતસો ને એક. કપાસની વાત કરીએ તો નવસો એકથી પંદરસો ને એકાવન રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકાવનથી તેરસો ને એકસાઠ, મગફળી જાડી આઠસો એકથી તેરસો એકત્રીસ, કલંજી પંદરસો એકથી છત્રીસો ને એકતાલીસ, એરંડા પાંચસો રૂપિયાથી અગિયારસો ને છાસઠ, મરચાં સાતસો એકથી બત્રીસો ને એક, તલ એકવીસો એકાવનથી છવ્વીસો એકાવન. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર છસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને એકાવન રૂપિયા, ધાણા નવસોથી બાવીસો ને એક, ધાણી એક હજારથી ત્રણ હજાર એકાવન, મકાઈ ચારસો એકાણુંથી ચારસો એકાણું. ડુંગળીની વાત કરીએ તો એક્યાસી રૂપિયાથી ત્રણસો ને છવ્વીસ રૂપિયા, ચણા એક હજાર એકથી અગિયારસો ને એકતાલીસ, અડદ સોળસો એકથી સોળસો ને એક, મગ પંદરસો છોતેરથી બે હજાર ને અગિયાર રૂપિયા. તુવેરની વાત કરીએ તો અગિયારસો એકોતેરથી બાવીસો ને એકત્રીસ રૂપિયા, સોયાબીન આઠસો છોતેરથી નવસો ને એક, વાલ ચારસો એકાણુંથી સોળસો એકતાલીસ, મેથી છસો એકવીસથી બારસો રૂપિયા, ચણા સફેદ અગિયારસો એકાવનથી બાવીસો ને એકવીસ, રાઈ નવસો એકવીસથી અગિયારસો એકાણું. લસણની વાત કરીએ તો આઠસો એકતાલીસથી ત્રણ હજાર ને એક રૂપિયો, વટાણા નવસો છોતેરથી પંદરસો ને એકત્રીસ. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.